Surat શહેર મજૂરાના ધારાસભ્ય અને ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના એકતાલીસમાં જન્મદિવસની ઉજવણી લઈને સુરતમાં હીરાબાનો ખમકાર ફાઉન્ડેશન દ્વારા એકતાલીસ હજાર પુસ્તકો અને સાયબર જાગૃતિ પુસ્તિકાઓનું વિતરણ કરાનાર હોય, જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. આઠમી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના જન્મદિવસને લઈને સુરતમાં અનેક કાર્યક્રમો યોજાનાર છે, ત્યારે હીરાબાનો ખમકાર ફાઉન્ડેશન દ્વારા એક વિશાળ લોકહિતકારી કાર્યક્રમનું આયોજન કરાયું છે. સમાજમાં શિક્ષણ, જાગૃતિ અને સુરક્ષાની ભાવનાને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ સાથે આ કાર્યક્રમ અંતર્ગત એકતાલીસ હજાર જેટલા પુસ્તકોનું વિતરણ કરાશે. તો સાથે સાથે આજના સમયમાં વધી રહેલા સાયબર ગુનાઓને ધ્યાનમાં રાખીને નાગરિકોમાં જાગૃતિ ફેલાવવાના હેતુથી સાયબર ફ્રોડ અંગે માર્ગદર્શન આપતી એકતાલીસ હજાર માહિતી પુસ્તિકાઓનું પણ વિતરણ કરાશે. આ પુસ્તિકાઓમાં ઓનલાઈન છેતરપિંડીથી બચવાના ઉપાયો, ડિજિટલ સુરક્ષા અંગેની માહિતી તથા સાવચેતીના મહત્વપૂર્ણ સૂચનો સમાવિષ્ટ હશે, જેથી સામાન્ય નાગરિકો સાયબર ગુનાઓથી પોતાને સુરક્ષિત રાખી શકે. ફાઉન્ડેશન દ્વારા જણાવાયું હતું કે આ પુસ્તક વિતરણ અભિયાન માત્ર એક કાર્યક્રમ નહીં, પરંતુ સમાજને જ્ઞાનથી સશક્ત બનાવવાની એક અભિયાનરૂપ પહેલ છે. શિક્ષણ દ્વારા માનસિક વિકાસ અને જાગૃતિ દ્વારા સુરક્ષા, આ બંને બાબતોને એકસાથે જોડતો આ પ્રયાસ સમાજના દરેક વર્ગ સુધી પહોંચે તેવો છે.
નામ દેસાઈ પિયુષ છે. હું અત્યારે હાલ હીરાબાનો ખમકાર કરીને જે યોજના ચાલી રહી છે સુરતમાં, જે દીકરીઓને અને અભ્યાસ માટેની જે કોઈ વસ્તુ ચાલી રહી છે, એના માટેનું જે કંઈ પણ ફાઉન્ડેશન છે એ અમે રજિસ્ટ્રેશન કરી દીધું છે અને ફાઉન્ડેશન ના માધ્યમથી અમે લોકો આગળ આ મુહિમને આગળ વધારવા માટેથી અત્યારે હાલ કામ કરી રહ્યા છીએ.
એ આ શું બુકનું આયોજન કરાયું છે, એમાં લોન્ચ?
બુકની અંદર એવું છે કે માન્ય શ્રી આપણા સુરતના જે મજૂરાના વિધાન વિધાનસભાના ધારાસભ્ય શ્રી અને અત્યારે ડેપ્યુટી મુખ્યમંત્રી હર્ષભાઈનો જન્મદિવસ આવી રહ્યો છે એકતાલીસમો, ત્યારે એમના એકતાલીસમાં જન્મદિવસ નિમિત્તે અમે લોકો એકતાલીસ હજાર જેટલી બુક વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે અને એકતાલીસ હજાર જેટલી અવેરનેસ માટેની કે સાયબર ફ્રોડ અને જે કંઈ સોશિયલ મીડિયા માધ્યમથી કે કાં તો એપ્લિકેશનો માધ્યમથી જે કંઈ ફ્રોડ થઈ રહ્યા છે એ રોકવા માટે અવેરનેસ માટેને એક બુક બહાર પાડી છે.
નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના જન્મદિવસનું સેવા, સંવેદના અને સદભાવના સાથે ઉજવવાનો અનોખો પ્રયાસ લોકોમાં પ્રેરણારૂપ પડશે. લોકસેવા અને સમાજ હિત માટે સતત કાર્યરત રહેનાર નાયબ મુખ્યમંત્રીના જન્મદિવસે આ પ્રકારનું આયોજન તેમની કાર્યશૈલીને અનુરૂપ છે તેમ ફાઉન્ડેશનના આગેવાનોએ જણાવ્યું હતું.